તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર હું તમને આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક શેર, આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ છત્રીસ ત્રીસ ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ઓરિજિનલ કંપની કલરમાં છે, ક્યાંય પણ સડો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, વન ઓનર કમ્પ્લેટ, આખું રનિંગ કન્ડિશનમાં ઘરઘરાવ ટ્રેક્ટર. કિંમત પાંચ લાખ અને નેવું હજાર રાખવામાં આવી છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ અને જાંબીડા ગામે જોવા મળશે, રાજકોટ જામનગર હાઈવે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયવંતસિંહ નામ, ઓગણએંસી નવસો બે વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.